टॉप क्वालिटी और कंसिस्टेंट परफॉर्मेंस के लिए सिर्फ सिल्वर पंप्स नाम याद रखना।
નમસ્કાર, પોઈન્ટ ઓફ વ્યૂમાં હું રુશાંક ઠાકર આપનું સ્વાગત કરું છું. આજે મારે કોઈ પોલિટિકલ મુદ્દાની વાત નથી કરવી, પરંતુ એક ક્રાઇમ કહાની કહેવી છે. આ કહાની ખૂબ જ ગંભીર છે, ખૂબ જ ચોંકાવનારી છે. એક એવી ઘટના કે જે સમગ્ર ગુજરાતમાં જ નહીં પરંતુ આખા દેશમાં ક્યાંય નથી બની ને આવી ઘટના અભૂતપૂર્વ છે, એટલે એના વિશે આપણે જાણવું જ પડે. મૂળ વાત એ છે કે એમાં ખંડણી, અપહરણ, તોડ, મારામારી એમ બધા જ ગુના સામેલ છે. એટલું જ નહીં, આ કેસની અંદર રાજકારણી, એક ભૂતપૂર્વ એમએલએ, આઈપીએસ અધિકારી, એક પીઆઈ, વકીલ અને બિઝનેસમેન એમ બધા જ સામેલ છે. બધાએ કંઈક ને કંઈક ગુના કર્યા છે. વાત બિટકોઇનની છે. અત્યારે તમને ખ્યાલ હશે કે એક બિટકોઇનની કિંમત 95.39 લાખ રૂપિયા છે, એટલે ખૂબ જ વધારે કિંમત છે. ને આ મામલો પણ બિટકોઇનનો છે ને એમાં 2256 બિટકોઇનની વાત છે. કોઈ એક વ્યક્તિની પાસે 2256 બિટકોઇન હોય એ ખરેખર ગંભીર વાત છે. ને આ મામલો એટલે જ ખૂબ જ સંવેદનશીલ અને સાથે જ સનસનાટી ભર્યો છે. આ જ કેસમાં અમદાવાદની સ્પેશિયલ કોર્ટે બીજેપીના ભૂતપૂર્વ ધારાસભ્ય નલિન કોટડિયા, અમરેલીના તત્કાલીન એસપી જગદીશ પટેલ અને પીઆઈ અનંત પટેલ સહિત 14 વ્યક્તિને આજીવન કેદની સજા ફટકારી છે. એટલે તમે મામલાની ગંભીરતા સમજો. મૂળ વાત અહીં ખંડણી, મારામારી છે અને તોડની વાત છે ને એમાં એક સાથે 14 વ્યક્તિને આજીવન કેદની સજા ફટકારવામાં આવી છે, એટલે મામલો ખૂબ જ ગંભીર છે. વાતની શરૂઆત 2018થી થાય છે, પરંતુ એના એક વર્ષ પહેલાંના સમયમાં પણ આપણે જવું પડે. 2017ની અંદર બિટકોઇનના કિંમતોમાં ખૂબ જ ઉછાળો આવ્યો હતો. આખી દુનિયાએ નોટિસ કર્યું કે બિટકોઇનની કિંમતો વધી રહી છે ને હજી વધશે, એટલે લોકોને લાગ્યું કે કમાવવું હોય ને તો બિટકોઇનમાં રોકાણ કરવું પડે.
આપણા ગુજરાતની અંદર પણ ઘણા બધા લોકો બિટકોઇન તરફ વળ્યા. સુરતની અંદર એક કંપની ઊભી થઈ, cryptocurrency investment firm Bit Connect. આ કંપની લોકોને વચન આપતી હતી, વાયદો આપતી હતી કે તમે અમારામાં રોકાણ કરો અને અમે તમને જબરદસ્ત ફાયદો કરાવીશું. ફાયદો કરાવવાનો કોઈ જ ઈરાદો નહોતો. મૂળ ઈરાદો તો માત્ર રોકાણકારોના રૂપિયા પડાવવાનો જ હતો. એ રૂપિયાથી બિટકોઇનમાં રોકાણ કરવાનું અને એ રૂપિયા પોતાને લઈ લેવાના, એટલે નફો જે થાય બિટકોઇનમાં રોકાણ કરીને એ પોતે લઈ લેવાનો. આવી રીતનો બીટ કનેક્ટ કંપનીના માલિકોનો આવો ઈરાદો હતો, બદ ઈરાદો હતો. આ કંપનીમાં આખા ગુજરાતમાંથી ઘણા બધા લોકોએ રોકાણ કર્યું. એવામાં સુરતના એક બિલ્ડર શૈલેષ ભટ્ટે પણ રોકાણ કર્યું. આ એક ઇન્ટરેસ્ટિંગ કેરેક્ટર છે શૈલેષ ભટ્ટ. સુરતમાં એક બિલ્ડર છે. એ પોતે પીડિત, પછી આરોપી અને ફરી પાછા પીડિત બન્યા. એટલે એ રીતે પણ આ મામલો ખૂબ જ ઇન્ટરેસ્ટિંગ છે. શૈલેષ ભટ્ટે બીટ કનેક્ટ કંપનીમાં રોકાણ કર્યું. કેટલું રોકાણ કર્યું એનો કોઈ ફોડ પાડવામાં આવ્યો નથી, પરંતુ એમણે રોકાણ કર્યું અને આ કંપની લોકોના રૂપિયા લઈને તાળું મારીને ગાયબ થઈ ગઈ. એટલે શૈલેષ ભટ્ટે વિચાર્યું કે આવું તો ન જ ચાલે, એટલે તેમણે બીટ કનેક્ટના બે વ્યક્તિઓને અપહરણ કર્યું. એમાંથી એક છે ધવલ માવાણી અને બીજા છે પિયુષ સાવલિયા. હવે આ બે કોણ છે વ્યક્તિ, એની સાથે બીટ કનેક્ટની સાથે એમનું શું કનેક્શન છે એ પણ જાણવું પડે. તો માવાણી બીટ કનેક્ટ કંપનીમાં એડમિનિસ્ટ્રેટર હતા, જ્યારે પિયુષ સાવલિયા એમાં ઓફિસ બોય હતા. ઓફિસ બોય અને એડમિનિસ્ટ્રેટર બીટ કનેક્ટ કંપનીમાં, તમે સમજો, વળી ભવિષ્યમાં એના પછીના વર્ષોમાં એમની વિરુદ્ધ તપાસ થઈ તો એમની પાસેથી પણ બિટકોઇન મળ્યા છે. એટલે મામલો પણ ખૂબ જ રસપ્રદ છે. ખેર, શૈલેષ ભટ્ટે ધવલ માવાણી અને પિયુષ સાવલિયાનું અપહરણ કર્યું. તેમની પાસેથી 2256 બિટકોઇન પડાવ્યા. એટલું જ નહીં, 14 કરોડ રોકડા રૂપિયા પડાવી લીધા, પ્લસ 11,000 લાઇટ કોઇન્સ પડાવ્યા. 2256 બિટકોઇન. અત્યારે એક બિટકોઇનની કિંમત હું ફરીથી કહીશ 95.39 લાખ રૂપિયા છે, એટલે ઓલમોસ્ટ 1 કરોડની આસપાસ છે. અને તમે 2256 બિટકોઇનને કરોડ કેટલા રૂપિયા થાય અત્યારની કિંમતે એ તમે કાઉન્ટ કરી લેજો. મૂળ વાત એટલે છે કે આ શૈલેષ ભટ્ટે પહેલાં પીડિત હતો કે એની પાસેથી એના રોકાણ કરેલા રૂપિયા છીનવી લેવાય. હવે એ આરોપી બન્યો, કેમ કે એણે 2256 બિટકોઈન અને પ્લસ 14 કરોડ રૂપિયા અપહરણ કરીને છીનવી લીધા. આ મામલો હવે કોઈ રીતે એક નેતા અને એક અધિકારી સુધી પહોંચે છે. આ નેતા અને અધિકારીએ વિચાર કર્યો કે આપણે પણ આમાં કંઈક ફાયદો મેળવવો પડે, જેથી બિટકોઈન આપણી પાસે આવે ને તો આપણે પણ કરોડપતિ થઈએ. એટલે એ બંનેને લાલચ જાગી, એટલે એક આખું કાવતરું નક્કી થયું, આખું પ્લાન તૈયાર થયો. હવે શૈલેષ ભટ્ટનો ટર્ન હતો. શૈલેષ ભટ્ટને પાસેથી બિટકોઇન્સ પડાવવાનો પ્લાન તકતો તૈયાર કરવામાં આવ્યો. અમરેલીથી લોકલ ક્રાઇમ બ્રાન્ચના તત્કાલીન પીઆઈ અનંત પટેલ પિક્ચરમાં આવ્યા. એમણે સરકારી વાહનનો ઉપયોગ કરીને સરકારી વાહનમાં શૈલેષ ભટ્ટને અપહરણ કર્યું ને વાત છે 11મી ફેબ્રુઆરી 2018ની. તો એ ટાઈમે એ શૈલેષ ભટ્ટને અપહરણ કર્યું, અમદાવાદ ગાંધીનગરની વચ્ચેના એક ઘરમાં લાવવામાં આવ્યા, તેમને ગોંધી રાખવામાં આવ્યા, તેમની સાથે માર મારવામાં આવ્યો. એટલે શૈલેષ ભટ્ટને મોબાઈલમાંથી ટ્રાન્સફર કર્યું કે બિટકોઈન અમને ટ્રાન્સફર કરો, અનંત પટેલે કીધું કોઈ પણ રીતે ટ્રાન્સફર કરો. અને આ રીતે શૈલેષ ભટ્ટ પાસેથી 176 બિટકોઇન્સ પડાવી લેવામાં આવ્યા. એટલે શૈલેષ ભટ્ટ હવે ફરી પાછો આરોપી બન્યો કે એની પાસેથી બિટકોઇન્સ પડાવી લેવામાં આવ્યા. એટલે ફરી પાછો શૈલેષ ભટ્ટ વાત ફરી પાછી પોલીસ દરબારમાં પહોંચે છે, તપાસ કરવામાં આવે છે. એટલે પોલીસે અનંત પટેલ અને કેટલાક કોન્સ્ટેબલની ધરપકડ કરી. એવામાં તપાસની અંદર આગળ જતાં વાત કેતન પટેલ નામના વકીલ સુધી પહોંચી છે, એની પણ ધરપકડ કરવામાં આવશે. હવે કેતન પટેલની પૂછપરછ થઈને તો એણે કેટલાક નામ, બે ખાસ નામ લીધા. એક નામ છે નલિન કોટડિયાનું, જે બીજેપીના એક્સ એમએલએ છે, ને બીજા છે જગદીશ પટેલ, જે અમરેલીના એસપી હતા. એ બેનું નામ લે છે, એટલે બંનેની ધરપકડ કરવામાં આવશે. નલિન કોટડિયા ને મુશ્કેલીથી મહારાષ્ટ્રની સરહદ પાસેથી પકડાતા કેસ ચાલ્યો. 175 જેટલા સાક્ષીઓની જુબાની લેવાનું નક્કી કર્યું. એમાંથી કેટલાક સાક્ષીઓ ફરી પણ ગયા. આમ છતાં ઘણા બધા સાક્ષીઓએ જુબાની આપી, ઘણા બધા દસ્તાવેજો રજૂ કરવામાં આવ્યા ને એના પગલે 14 વ્યક્તિઓને, નલિન કોટડિયા, જગદીશ પટેલ, અનંત પટેલ સહિત 14 લોકોને આજીવન કારાવાસની સજા કરવામાં આવી છે.
આ કેસમાં ઘણું બધું મામલા છે. એક તો કે રાજકારણીઓ, પોલીસ, ક્રિમિનલ બધાને સાંઠગાંઠ છે, ક્રિપ્ટોનું કાંડ છે ને એવામાં એક પર્સનલ ટસલ, લડાઈની પણ વાત આવે છે. વાત એમ છે કે શૈલેષ ભટ્ટની સાળી નિશા ગોંડલિયા છે, તો આ એને શૈલેષ ભટ્ટે નિશાને એક ફોન આપ્યો હતો ને એ ફોનમાં 699 બિટકોઇન્સ હતા. હવે નિશા પહોંચી દુબઈમાં. અહીં પણ જુદા જુદા પક્ષેથી જુદી જુદી વાત કહેવામાં આવી રહી છે. નિશા એમ કહે છે કે આ ફોનમાંથી એના બિટકોઇન્સ પડાવી બીજે ટ્રાન્સફર કરવામાં આવ્યો છે ને બીજી સામે પક્ષેથી એમ કહેવામાં આવ્યું છે કે નિશાએ જ આ બિટકોઇન પોતાની પાસે રાખ્યા છે, બીજે કહેશે સગે વગે કરી દીધા છે. મામલો એટલે શૈલેષ ભટ્ટ અને નિશા ગોંડલિયાની સાડી છે તો એ આમને સામને આવ્યો. ફાયરિંગ સુધી ઘટના પહોંચી. નિશા ગોંડલિયા પર ફાયરિંગ કરવામાં આવ્યું અને નિશાએ એક ચોંકાવનારો આરોપ પણ મૂક્યો કે એને દુબઈમાં વેચવાની કોશિશ થઈ અને એમાં શૈલેષ ભટ્ટના કેટલાક માણસો હતા. એટલે ખરેખર આ ખૂબ જ ચોંકાવનારો અને સનસનાટીભર્યો મામલો છે. ક્રિપ્ટોની વાત છે. તમે સમજો કે ક્રિપ્ટોમાં જે કંઈ લેવડ દેવડ થાય છે એને ટ્રેસ કરવી, ટ્રેક કરવી એ પોલીસ માટે, સિક્યુરિટી એજન્સીસ માટે અત્યારે પણ પડકારજનક છે, કેમ કે એમાં કશું જ બેન્કિંગ ટ્રાન્ઝેક્શન નથી, એટલા માટે એ બહુ જ મોટો પડકાર છે. ને હવે આ કેસમાં 2256 જેટલા બિટકોઇન્સની તપાસની વાત છે, તો આમાં 176 બિટકોઇન પર ફોકસ કરીને આ કેસમાં ચુકાદો આપવામાં આવ્યો છે. બીજા કેટલાક બિટકોઇન્સ ક્યાં ગયા ને અત્યારે કોની પાસે છે, એ સરકારી તિજોરીમાં ક્યારે આવશે, સરકારી તિજોરીમાં આવશે તો એનું શું થશે, કે આ મામલે લઈને ઘણા બધા સવાલો છે ને વાત અબજો રૂપિયાની છે, એટલે જ એ સવાલોનો જવાબ પણ મેળવવો પડે. ક્રિપ્ટોકરન્સીની વાત છે તો તમને ખ્યાલ જ હશે કે દુનિયાભરમાં અપરાધીઓ, આતંકવાદીઓ, હથિયારો અને ડ્રગ્સના માફિયાઓ છે એ ક્રિપ્ટોકરન્સીનો ઉપયોગ કરે છે અને એટલે જ એના પર લીગલી માન્યતા આપવામાં આવતી નથી. અનેક દેશોએ એને માન્યતા આપવામાં આપી નથી. ને એવામાં જ જો બિટકોઇનને લઈને આટલો મોટો ખેલ ચાલતો હોય, આપણા ગુજરાતની ધરતી પર થયો હોય, એમાં રાજકારણી પણ સંડોવાયા હોય, એક આઈપીએસ ઓફિસર પણ સંડોવાયા હોય, તો ખરેખર આ ખૂબ જ ચોંકાવનારી વાત છે. ને આપણે જોવું પડશે કે આ કેસમાં આજીવન કારાવાસની સજા થઈ છે, પણ બાકી બધા એંગલથી આ કેસમાં તપાસ થાય ને એ બહુ જ જરૂરી છે અને તો જ સત્ય બહાર આવે. ને આ ખરેખર આ બિટકોઇન એક કેસ બહાર આવ્યો છે, ને આવા બીજા ઘણા બધા કેસો હોઈ શકે છે, એમાં ઘણા બધા કનેક્શન્સ પણ હોઈ શકે છે, એમાં કોણ રાજકારણી છે, કોણ આઈપીએસ અધિકારી છે, એ બધા જ મામલે પૂરેપૂરી તપાસ થવી જોઈએ ને આખરે સત્ય બહાર આવવું જ જોઈએ. ખેર, આજના પોઈન્ટ ઓફ વ્યૂમાં આજે આટલું જ. ફરી મળીશું, મને રજા આપશો. નમસ્કાર.